નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ 20/4/2024, વાર શનિવાર, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાનનું પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, ટૂંક નોંધ લખો. પહેલું વિધવા વિવાહ, બીજું રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો અને ત્રીજું સ્વામી વિવેકાનંદના ઉપદેશો. તો આ ત્રણે ત્રણ ટૂંક નોંધો આપણે અહીંયા નીચે જોઈશું. તો પહેલું વિધવા વિવાહ. તો મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવાઓને પુનઃલગ્ન કરવાની છૂટ મળતી ન હતી. પ્રાચીન ભારતમાં વિધવા વિવાહની પ્રથા હતી. વિધવા વિવાહને છૂટ ન મળતા પુરુષોના મૃત્યુ થતા વિધવા જીવન જીવવું ખૂબ જ મુશ્કેલ હતું, કેમ કે પુરુષ જ ઘર ચલાવવાનું આર્થિક કામ કરતો હતો. માટે આ પરિસ્થિતિમાં મહિલાઓને યોગ્ય શિક્ષણ આપવું અને તેમને આર્થિક પગભર કરવી એ જરૂરી હતું. રાજા રામમોહન રાય અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર મુખ્ય હતા, જે સમાજ સુધારકોએ વિધવા વિવાહ માટેના પુસ્તકો અને ચોપડીયા છાપી લોકોને આ માટે જાગૃત કર્યા. મહારાષ્ટ્રમાં મહાદેવ ભાઈ ગોવિંદ રાનડે, રમાબાઈ રાનડે, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, મહર્ષિ કવિ ગોપાલકૃષ્ણ ગોખલે વગેરે વિધવા પુનઃ લગ્ન માટે જ મોટી ઝુંબેશ ચલાવી હતી. વિધવા આશ્રમોની સ્થાપના પણ કરી હતી. ગુજરાતમાં મહાન સુધારકો નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ રૂપરામ, દલપતરામ વગેરે પણ વિધવા વિવાહની મનાઈ અને વિરુદ્ધ આંદોલનો ચલાવ્યા હતા. એક વિધવા સાથે લગ્ન કરી સમાજમાં દાખલો બેસાડ્યો હતો. ઈસવીસન 1856માં વિધવા પુનઃ લગ્ન અધિનિયમ નામે વિધવાને કાયદેસર લગ્નનો કાયદો બનાવ્યો હતો. નેક્સ્ટ, એના પછી રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો, તો જે અહીં લખેલા છે કે રવિન્દ્રનાથ ટાગોર પ્રખર પ્રકૃતિવાદી હતા. વિદ્યાર્થીઓને ભારતીય વિચારધારા અને સંસ્કૃતિ જ્ઞાનનું તત્વોનું જ્ઞાન આપવામાં માનતા હતા. મિત્રો, આપણે આખો વિડીયો આ વાંચીશું નહીં, તમે વિડીયોને પોઝ કરીને આ ટૂંક નોંધ જોઈ શકો છો. તે એમણે શાંતિનિકેતન નામની સંસ્થાની સ્થાપના પણ કરી હતી. નેક્સ્ટ, એના પછી આવે છે સ્વામી વિવેકાનંદનો ઉપદેશ. તો અહીં કયો ઉપદેશ આપ્યો હતો તે અહીં લખેલું છે, તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. વિડીયો લાંબો થઈ જાય. પ્રશ્ન નંબર 2, જોડકા જોડો કે રાજા રામમોહન રાય તો બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનની, સ્વામી શ્રદ્ધાનંદે કાગડી ગુરુકુળ અને ચોથું સ્વામી વિવેકાનંદે, એમનું બાળપણનું નામ નરેન્દ્રનાથ હતું.
ઓકે, નેક્સ્ટ એના પછી આવે છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ 2 કે 3 વાક્યમાં લખો. તો મવાળવાદી નેતાઓનામાં કયા કયા નેતાઓનો સમાવેશ થાય છે? તો ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી અને ફિરોઝ શાહ મહેતાનો સમાવેશ થાય છે. ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો હતો? તો આ કાયદા એમાં એવી જોગવાઈ હતી કે કોઈપણ વ્યક્તિને કારણ વગર ધરપકડ કરી શકાય અને એ ઉપરાંત કોઈ ખાસ અદાલતમાં કેસ પણ કેસ ચલાવી શકાય, એટલે એને કાળો કાયદો કહ્યો હતો. કોઈ કારણ આપ્યા વગર ધરપકડ કરી શકતા હતા એટલે એને કાળો કાયદો કહ્યો હતો. નેક્સ્ટ, ભારતના લોકોએ શા માટે સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો હતો? તો એમાં પ્રશ્ન નંબર 4, ગાંધીજીએ અસહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું હતું? તો ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતે ખેડૂતોએ પોલીસ સ્ટેશન પર હુમલો કરતા 22 જેટલા પોલીસો મૃત્યુ પામ્યા હતા અને આ કારણે અસહકાર આંદોલન ગાંધીજીએ મોકૂફ રાખ્યું હતું. પ્રશ્ન નંબર 3 બ ખાલી જગ્યા પૂરો બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ સરદાર તરીકે ઓળખાયા. બીજું, નેતાજીના હુલામણા નામથી સુભાષચંદ્ર બોઝ ઓળખાતા હતા. ત્રીજું, ગાંધીજીએ ડુંગળી ચોથનું બિરુદ મોહનલાલ પંડ્યાને આપ્યું હતું. ચોથું, ગાંધીજીએ રોલેટ એક્ટ કાયદાને કાળા કાયદા તરીકે ઓળખાયો હતો. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 અ, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. વડોદરાના કયા મહારાજાએ કલા ભવનની સ્થાપના કરી હતી? તો સયાજીરાવ ગાયકવાડ. બીજું, અજંતા અને ઇલોરાની ગુફાઓ વિશ્વ વિખ્યાત ચિત્રો કયા સમયકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો ગુપ્ત સમયકાળ દરમિયાન નિર્માણ પામ્યા હતા. નેક્સ્ટ, કયા મુઘલ બાદશાહ દ્વારા ચિત્ર શાળાની સ્થાપના કરવામાં આવી હતી? તો જહાંગીર. જો તમારે ભીમબેટકાના ગુફા ચિત્રો જોવા છે તો તમે કયા રાજ્યની મુલાકાત લેશો? તો મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 4, ખરા કે ખોટા તે જણાવો. તો જોઈશું. પહેલું, જૈન શૈલી ને ગુજરાતની શૈલી પણ કહેવામાં આવે છે, તો સાચું છે. બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી રાજપૂત શૈલી વિસ્તરેલી છે, તો ખોટું છે. ત્રીજું, રવિન્દ્રનાથ ટાગોર આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે, તો સાચું છે. ચોથું, કલાશાસ્ત્રીઓ કલાને બે ભાગમાં વહેંચે છે, સાચું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ 2 કે 3 વાક્યમાં લખો. તો ચલો જોઈશું. ભારતને ક્યારે સ્વતંત્ર થયો અને તે સમયે કેટલા દેશી રજવાડાઓ હતા? તો 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતને સ્વતંત્રતા મળી અને ત્યારે 562 દેશી રજવાડાઓ હતા. બીજું, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? તો પોંડિચેરી, માહે, યમાન, કરાઈકલ અને ચંદ્રનગર આ પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો. ત્રીજો, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન ક્યારે અને કોના હસ્તે કરવામાં આવ્યું? તો 1 મે 1960માં રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવ્યું. નેક્સ્ટ, જૂનાગઢનું બંધારણ ભારત સંઘ સાથે જોડાણ ક્યારે કરવામાં આવ્યું? આ પ્રશ્નનો જવાબ આપણે નીચે જોઈએ છે. પ્રશ્ન નંબર 5, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો 80 લાખ શરણાર્થીઓને રહેવાની જગ્યા, 562 દેશી રજવાડાઓનું જોડાણ વહીવટી કરવાનું એ એમનું મોટો પડકાર હતો. નેક્સ્ટ, નીચે આપેલા ઉદ્યોગોનું વર્ગીકરણ કરો. પેલો પ્રશ્ન આપણે પછી જોઈએ છે. તો ચર્મ ઉદ્યોગ, સૂત્રા ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ એવી રીતે છે. તો કૃષિ આધારિત ઉદ્યોગમાં સૂત્રા ઉદ્યોગ આવશે, પશુ આધારિતમાં ચર્મ ઉદ્યોગ આવશે, સમુદ્ર આધારિત ઉદ્યોગમાં મત્સ્ય ઉદ્યોગ આવશે, વન આધારિતમાં કાગળ ઉદ્યોગ આવશે, ખનિજ આધારિતમાં લોખંડ પોલાદ આવશે અને ખાનગી ક્ષેત્ર ઉદ્યોગમાં ટિસ્કો, રિલાયન્સ ઉદ્યોગ આવશે. ઓકે, નેક્સ્ટ, પેલો જે પ્રશ્ન હતો જુનાગઢ બંધારણ સાથે જોડાણ ક્યારે કરવામાં આવ્યું, તે પ્રશ્નનો જવાબ અહીંયા છે કે જુનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ ક્યારે કરવામાં આવ્યું? તો જુનાગઢના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવા જોડાણ ખત લખી આપ્યું, જેની સામે મુંબઈમાં જુનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હુકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજ્યોએ અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથે જોડાણનો વિરોધ કર્યો. જુનાગઢના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા અને ભારતે જુનાગઢનો કબજો લીધો. ત્યારબાદ લોકમત લેવાયો, જેમાં પ્રચંડ બહુમતથી જુનાગઢની જનતાએ ભારત સંઘ સાથે જોડાણને સમર્થન આપ્યું. આમ જુનાગઢ ભારત સંઘનું વિલીનીકરણ કરવામાં આવ્યું. તો આવી રીતે જોડાણ કરવામાં આવ્યું. હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો. દાવાનળ, ભૂસ્ખલન અને મહામારી, તો એ જોઈશું એની નીચે. અને એ પહેલાં આપણે બે આ વિકલ્પ જોઈ લઈએ. નીચે આપેલા વિકલ્પમાં સાચો વિકલ્પ શોધીને લખો. ટૂંકનોંધ અહીં નીચે છે મિત્રો, વિડીયો પછી જોઈશું. ચલો આપણે જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? તો મહામારી. અને બીજું છે નીચેનામાંથી કઈ આપત્તિને પૂર્વ આગાહી કરી શકાય છે? તો વાવાઝોડું. ચલો પેલો પ્રશ્ન જોઈએ દાવાનળ. તો દાવાનળ એટલે કે શું છે? જંગલો કે ઘાસપૂસના વિસ્તારોમાં ફેલાતી આગને દાવાનળ કહે છે. આ આગ શરૂ થયા પછી પવનની દિશામાં આગળ વધવા લાગે છે, વળી જંગલમાં સૂકા ઘાસ પાંદડાને વધુ વિસ્તારને પ્રસરાવે છે. તો મિત્રો દાવાનળની આખી ટૂંકનોંધ છે, વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો અને વાંચી શકો છો. તો આ પ્રમાણે દાવાનળની ટૂંકનોંધ લખી શકાય. હવે આવે છે ભૂસ્ખલન. તો ભૂસ્ખલનની ટૂંકનોંધ પણ આવી રીતે લખી શકાય કે ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. આ ઘટના પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. તો એ ટૂંકનોંધ લખેલી છે. આગળ આવે છે મહામારીથી ઊભી થતી પરિસ્થિતિ વર્ણવો. તો મહામારીથી વ્યાપેલા રોગની પ્રકૃતિકારક રસીઓ શોધાઈ ના હોય તેને ફેલાતો અટકાવવા લોકડાઉન, પ્રવાસ પર પ્રતિબંધ, બહારથી આવતા નાગરિકોને ક્વોરન્ટાઇન જેવા સખત પગલાં લેવા પડે છે. તો આ પ્રમાણે મહામારીની પણ ટૂંકનોંધ લખી શકાય છે, જે આ પ્રમાણે છે. વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો.
જે હમણાં આપણે કોરોના આવ્યો હતો, એક મહામારી હતી, તેના પ્રમાણે છે. હવે આગળ આવે છે પ્રશ્ન નંબર 7નો પહેલો, બીજો તો આપણે જોયા, ત્રીજો જોઈએ કે ગુજરાતમાં સાપુતારા ડાંગમાં કઈ જગ્યા કઈ ઘટના જલલેજ બને છે? તો ભૂસ્ખલન. ચોથું, તીડ કઈ વનસ્પતિ નુકસાન પહોંચાડતું નથી? તો લીમડોને, કેમ કે લીમડો કડવો હોય એને તીડ ખાતું નથી. તીડ આક્રમણની ઘટનામાં ગુજરાત કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? તો ડાંગ જિલ્લાનો સમાવેશ થતો નથી. છઠ્ઠું, જંગલો અને ઘાસભૂમિના વિસ્તારમાં ફેલાતી આગને શું કહે છે? તો દાવાનળ કહે છે. તો આ પ્રમાણે વિકલ્પનો જવાબ આવશે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. વડી અદાલતના સત્તા અને કાર્યો, લોક અદાલત વિશેની નોંધ અને સર્વોચ્ચ અદાલત વિશેની માહિતી આપી સત્તા અને કાર્યો જોઈએ. તો આપણે ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણે અહીંયા નીચે જોઈશું. તો ચાલો જોઈએ કે વડી અદાલતના સત્તા અને કાર્યો વિશે ટૂંક નોંધ લખો. તો દીવાની, ફોજદારી અને મહેસૂલી પ્રકારના દાવાઓ સાંભળી ન્યાય આપે છે. બંધારણની કલમ નંબર 226 અનુસાર રાજ્યના સંદર્ભમાં મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં આદેશો, હુકમો જારી કરવાની સત્તા છે. તેના અંકુશ હેઠળની અદાલતોના ચુકાદાઓ વિરુદ્ધ અપીલ સાંભળે છે અને તેના તાબાની હેઠળની રાજ્યની તમામ અદાલતો પાસેથી રિપોર્ટ માંગી તેના અંકુશ હેઠળની અદાલતો માટે સામાન્ય નિયમ બનાવી અથવા સુધારી શકે છે. વડી અદાલતના સામાન્ય અને સર્વોચ્ચ અદાલતના અપીલ કરી શકાય છે. એટલે વડી અદાલતના ચુકાદા સામે સર્વોચ્ચ અદાલતમાં આપણે અપીલમાં જઈ શકીએ છીએ. હવે લોક અદાલતમાં જોઈએ, લોક અદાલતમાં શું છે? તો લોક અદાલતમાં રોજ જેટલા કેસ દાખલ થાય છે તેની સામે રોજ નિકાલ થતા કેસોની સંખ્યા ઓછી હોય છે, જેના કારણે અદાલતમાં કેસોનો ભરાવો દિન પ્રતિદિન વધતો જાય છે. આ કેસોના ભારણ ઘટાડવા માટે લોક અદાલત આ આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લામાં કાયમી લોક અદાલતની સ્થાપના કરવામાં આવે છે. આ કાયમી લોક અદાલત કેસ દાખલ કરવા માટે અથવા કોઈ કાર્યવાહી કરવા માટે કોર્ટની ફી ભરવાની રહેતી નથી. તો લોક અદાલત છે. એટલે ઉદ્દેશ શું છે કે ન્યાયતંત્રને ઝડપી, બિનખર્ચાળ બનાવવા લોક અદાલતો કાર્યરત છે. આ લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ કોર્ટ કેસમાં રહેલા બંને પક્ષો વચ્ચે ન્યાય વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો હોય છે. લોક અદાલતના કાયદાઓ. લોક અદાલતના માધ્યમથી અનેક કેસોને ઝડપી અને સુખદ સમાધાન આવ્યા છે. નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આંટાઘૂંટીમાંથી બચાવી શકાય છે. લોક અદાલત એક પ્રકારનું સમાધાનકારી વલણ જ છે. ચલો સર્વોચ્ચ અદાલતનું જોઈશું. સર્વોચ્ચ અદાલતમાં શું હોય છે? તો સર્વોચ્ચ અદાલત, આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હીમાં છે. દેશની બધી જ અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. ભારતમાં 28 જાન્યુઆરી 1950ના રોજ સર્વોચ્ચ અદાલતમાં પ્રારંભ થયો હતો. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અને અન્ય ન્યાયમૂર્તિની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિની નિમણૂક સામાન્ય રીતે વરિષ્ઠતાના ધોરણે થાય છે. ન્યાયમૂર્તિની નિમણૂક ખાસ કરીને નોકરીના સમયગાળાને આધારે થાય છે. સર્વોચ્ચ અદાલતના દરેક ન્યાયાધીશને હોદ્દા સ્વીકારતા પહેલા રાષ્ટ્રપતિ સમક્ષ ભારતના બંધારણ પ્રત્યે વફાદાર રહેવા અને તેનું રક્ષણ કરવાના સોગંદ લેવા પડે છે. સત્તા અને કાર્યો કયા કયા છે જોઈએ તો વડી અદાલતમાં આવે વડી અદાલતમાં આવે તેવા તમામ પ્રકારના દાવાઓ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. સર્વોચ્ચ અદાલત તેના અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધમાં અપીલો પણ સાંભળે છે. બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદાઓની અપીલ પણ સાંભળે છે. તો આ પ્રમાણે સત્તાને કાર્યો વડી સર્વોચ્ચ અદાલતના છે. તો વિડીયોને પોઝ કરીને તમે વાંચી શકો છો. પ્રશ્ન નંબર 8, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, ન્યાયની દેવીએ પોતાના હાથમાં ત્રાજવું ધારણ કરેલ છે. વડી અદાલતના ચુકાદા સામે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. ત્રીજું, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં આવેલી છે. ચોથું, ચોરી, લૂંટફાટ, ખૂટ, મારામારી અને વગેરે જેવા દાવાઓ ફોજદારી દાવા કહેવાય છે. પ્રશ્ન નંબર 9, નીચે પ્રશ્નોના 2 કે 3 વાક્યમાં જવાબ લખો કે માનવ અધિકારનો અર્થ જણાવી સંયુક્ત રાષ્ટ્રો યુએન દ્વારા માનવ અધિકારની કોઈપણ બે ઘોષણા જણાવો. તો દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે જીવન જીવવા માટેનો અધિકાર એ માનવ અધિકારની એક ઘોષણા છે. એટલે કે બીજું છે બાળ અધિકાર એટલે શું? તો કોઈપણ બે બાળ અધિકારો જણાવો. તો બાળકોની શારીરિક, માનસિક અને શક્તિઓનો વિકાસ માટે મળેલા અધિકારો એટલે કે બાળ અધિકાર. અને કોઈ પણ બે બાળ અધિકાર તો એમને આરોગ્યનો અધિકાર, આરોગ્ય સ્વસ્થ રહેવાનો અને શિક્ષણનો અધિકાર છે. સામાજિક ન્યાય માટે સરકારી વિવિધ યોજનાઓ જણાવો. તો એ યોજના આપણે નીચે જોઈશું કે સામાજિક ન્યાય માટે સરકારી યોજનાઓ કઈ કઈ છે જે અહીંયા આપેલી છે. આપણે વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો. બરાબર છે, અહીંયા છે. નેક્સ્ટ, એના પછી આવે છે પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નના વાક્ય 2 કે 3 વાક્યમાં જવાબ આપો. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સરકારની ભૂમિકા વિશે લખો. સરકારની આવકના સ્ત્રોતો કયા કયા છે એ જોઈશું. અને ત્રીજું, હમણાં જોઈ લઈએ કે દેશમાં શ્વેત ક્રાંતિથી કયો લાભ થયો છે? તો દેશમાં દૂધ ઉત્પાદનમાં વધારો થયો છે, આવકમાં વધારો થયો છે અને મહિલાઓને પગભર બની છે. માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ છે? તો હવા, પાણી અને ખોરાક છે. તો ચલો આ બે પ્રશ્ન આપણે અહીંયા નીચે જોઈએ કે સરકારની આવકના સ્ત્રોત, કોઈ પણ બે આવકના સ્ત્રોતો અહીંયા લખો. તો અહીં તમને આપેલા છે કે જીએસટી અને આવકવેરો. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સરકારની ભૂમિકા કઈ કઈ છે? તો શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે સરકારે ઘણી વિકાસશીલ ભૂમિકા ભજવી. દરેક ગામમાં પ્રાથમિક શાળાઓ સ્થાપવામાં આવી છે. તેમાં 6થી 14 વર્ષના બાળકોને મફત ફરજિયાત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે અને બીજી ઘણી બધી સરકારી ભૂમિકા રહેલી છે, અહીંયા લખેલી છે. તમે વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.